વડોદરા જિલ્લાના ખેડૂતો મજૂર બની જશે મુદ્દાને લઈને મુવાલ ગામના ખેડૂત વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. વડોદરા જિલ્લાના કિસાન સભાના ખેડૂત મજૂરોની વેદના આવે છે કે ભારતે બ્રિટન અમેરિકા સાથે મુક્ત વેપારની સમજૂતી કરી છે. આ બાબતને લઈ ગામડાના ખેડૂતો મજૂર બની જશે અને વિદેશી કંપનીઓ તથા કોર્પોરેટર કોર્પોરેટ જગત જમીનના માલિક બની જશે. સાથે ખેડૂતનું કહેવું છે કે ગામડાના ખેડૂતો લાચાર અને નિઃસહાય બની રહેશે. સરકારની જન વિરોધી નીતિ બંધ કરવી જોઈએ. વડોદરા જિલ્લાના ખેડૂતો મજૂર બની જશે મુદ્દાને લઈને મુવાલ ગામના ખેડૂત વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદન આપ્યું. વડોદરા જિલ્લા કિસાન સભાના ખેડૂત મજૂરોની વેદના આવે છે કે ભારતે બ્રિટન અમેરિકા સાથે મુક્ત વેપારની સમજૂતી કરી છે. આ બાબતને લઈને ગામડાના ખેડૂતો મજૂર બની જશે અને વિદેશી કંપનીઓ તથા કોર્પોરેટ જગત જમીનના માલિક બની જશે. સાથે ખેડૂતનું કહેવું છે કે ગામડાના ખેડૂતો લાચાર અને નિઃસહાય બની રહેશે. સરકારની જનવિરોધી નીતિ બંધ કરવી જોઈએ.
વડોદરા જિલ્લા કિસાન સભા તરફથી જે કેન્દ્ર સરકાર દ્વારા બ્રિટન અને અમેરિકા સાથે એફટીએનો કરાર કરવામાં આવે છે, જેમાં જે ખેત પેદાશો અને ડેરી મુલકોની જે પ્રોડક્ટો છે એ આપણા દેશની અંદર મલ્ટીનેશનલ કંપનીઓ કંપનીઓ દ્વારા વેપાર કરવામાં આવશે. જેથી કરીને આ કરાર જો રદ થવો જોઈએ અને કરાર રદ ન થાય તો આ દેશના ખેડૂતોની પ્રોડક્ટો અહીંના જે સ્થાનિક ખેડૂત છે એમનું પશુપાલનથી લઈ અને ખેડી ખેતી બરબાદ થશે અને તમામ ઉદ્યોગો અને અમેરિકા તરફની જે નીતિ છે એ નીતિ રદ કરવી જોઈએ અને અમેરિકાની શરણાગતિ છે એ બંધ કરવી જોઈએ. ટ્રમ્પે જે રીતે આપણી પાસે જે ડબલ ટેરિફ લગાવ્યો છે તો આપણે પણ એ એફટીએનો કરાર જે આપણે કરી રહ્યા છે, આપણે સરકાર કરી છે, એને રદ કરવો જોઈએ. જે આપણા ખેડૂત વિરોધી છે, પશુપાલન વિરોધી છે, આ દેશનો વિરોધી છે. આ દેશ ખેતી પ્રધાન છે અને ખેતી પ્રધાન હોવાથી આ દેશની પ્રોડક્ટ અહીં જ વેચાવી જોઈએ. જ્યારે વિદેશથી એફટીએના કાયદો દ્વારા બ્રિટન અમેરિકા તરફથી જે થવું જે જે કરાર થઈ રહ્યા છે એ કરાર આ દેશ વિરોધી છે, ખેડૂત વિરોધી છે.
બહારનો માલ અહીં ઠલવાય.
તો અમારી મુખ્ય માંગ એ છે કે એફટીએનો જે કરાર થઈ રહ્યો છે એ રદ કરવો જોઈએ અને સંપૂર્ણપણે એની ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ અને અમેરિકાની ઝાટકણી કરવી જોઈએ. જે રીતે આ દેશના દેશને જે રીતે લઈ રહ્યા છે અમેરિકન ટ્રમ્પ, જે ડબલ ટેરિફ લગાવી રહ્યા છે અને આ દેશનું વારંવાર અપમાન કરી રહ્યા છે, તો આ દેશે આજની સરકારે નરેન્દ્ર મોદીએ જવાબ આપવાની જરૂર છે અને દેશના ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે.
આજે આવેદન આપ્યું, શું કહેશો, રજૂઆત કરી?
અમે સાહેબ સાથે રજૂઆત કરી, પણ જ્યારે જ્યારે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે ત્યારે ત્યારે કલેક્ટરશ્રી અમને મળતા નથી. આજે પણ કલેક્ટરશ્રી અમને મળવાની ના પાડી દીધી છે, છતાંય અમે એડિશનલ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને જ્યાં છે. જે એક દુઃખ દુઃખદ લાગણી છે કે આ દેશનો ખેડૂત જ્યારે તમારી પાસે કોઈ વેદના લઈને આવે છે, આવેદનપત્ર આપવા આવે છે, છતાં કલેક્ટરશ્રી મળતા નથી. આ એક દુઃખની વસ્તુ છે. જે ખેડૂત જે કલેક્ટર એ આ પ્રજા માટે છે, છતાં એક બહુ દુઃખની વસ્તુ છે. છતાં અમે એડિશનલ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમારી માંગણી રજૂ કરી છે, જે કેન્દ્ર સરકાર સુધી પહોંચે, અમારો અવાજ બને અને આ દેશની અંદર એફટીઆઈનો.
આપનો પરિચય? આપનો પરિચય?
મારું નામ વિનોદ વણકર છે, ગુજરાત કિસાન સભા, વડોદરા જિલ્લો.
Audio Jungle.